એલી આશા, આ છોકરો કાં આટલું બધું રોવે છે? શું થયું છે એને? છાનો જ નથી રહેતો.
જુઓ ને બા, ક્યારનો રડતો હતો, માંડ માંડ શાંત થયો છે.
એ લાવ, તને છે ને છોકરા રાખતા જ નથી આવડતું, કારણ કે તું એની માં નથી ને. લાવ, એને હું છાનો રાખું. આવતર માં દીકો, આવતો રહે.
બા, કદાચ એને પેટમાં ચૂક આવતી હશે. તમે થોડી વાર સાચવો, હું દવા લઈને આવું. અરે જયંતિભાઈ, આવો આવો.
સીતારામ ગિરીશભાઈ.
સીતારામ સીતારામ, બેસો બેસો. બોલો ને ભાઈ, ઓચિંતા આવો છો?
હા હા, આ આશાને આમંત્રણ આપવા આવ્યો છું.
આમંત્રણ? શેનું આમંત્રણ ભાઈ? ઘરમાં કઈ પ્રસંગ છે?
હા હા, કાલે ઘરે કુળદેવીનો હવન છે, એટલે તમારે બધાએ સહકુટુંબ સહિત પધારવાનું છે.
ના ના જયંતિભાઈ, હું નહીં આવી શકું.
પણ કેમ નહીં અવાય? આમ તબિયત બરાબર નથી?
ના ના, એવું કંઈ નથી. આ મોટા ભાભીના ગયા પછી બાળકોની જવાબદારી બધી મારા પર છે અને નાનો દીકરો રાજ રહેતો જ નથી, રડિયા જ કરે છે. માંડ માંડ શાંત થયો છે.
બેન, એ તો નાનું બાળક કહેવાય, તો રોયા કરે, એમાં આમ ગભરાય થોડું જવાય. અને જો તને એવું લાગે ને તો તું તારે તો આ બધા છોકરાને ભેગા લઈને આવજે ને.
ભાઈ, ગમે તેમ તો હું એની કાકી છું ને, સગીમાં તો નથી ને. સાચી ને સગીમાનો હાથ બાળક પર ફરે ને તો બાળક છાનું રહી જાય છે. ભલે ને આ 1 વર્ષનું બાળક હોય, કંઈ સમજતું ના હોય, પણ માના સ્પર્શની ભાષા તો સમજી શકે છે ને. એટલે ભાઈ, મને માફ કરજો, હું નહીં આવી શકું.
આશા, લે આને અંદર લઈ જા ને એને દવા પાઈ દે.
ગિરીશભાઈ, તમે કેમ હમણાં એટલા બધા ઉદાસ રહ્યો છો?
શું કરું ભાઈ, આ રાધાના ગયા પછી આ છોકરાઓ એની માને ભૂલી જ નથી શકતા, અને નાનો છોકરો તો આખો દિવસ રેડા જ કરે છે. હવે શું કરવું અને શું નહીં એની કાંઈ સમજણ નથી પડતી.
કે કાંઈ વાંધો નહીં ગિરીશભાઈ, હું રજા લઉં છું. સીતારામ.
સીતારામભાઈ.
હાશ,
શું થયું બા? આ રાજ સૂઈ ગયો?
સાચું કહું ગિરીશ, આ જ્યારથી રાધા જતી રહી છે ને ત્યારથી તો આ છોકરાની હાવ અધોગતિ બેઠી છે. બસ રહેતો જ નથી, આખો દી રોયા કરે છે.
બા, તો હવે શું કરશું બોલો? કારણ કે જે વ્યક્તિ મરી ગઈ છે એને કઈ પાછી તો નથી લાવી શકાતી.
હા, પાછી લાવી શકાય છે. હા ગિરીશભાઈ, પાછી લાવી શકાય છે.
પણ જયંતિભાઈ, તમે હજી હમણાં તો ગયા હતા અને પાછા તરત આવ્યા, કઈ ભૂલી ગયા છો?
જયંતિભાઈ, શું બોલ્યા તમે? રાધા પાછી આવે એમ છે એવું કંઈક બોલ્યા?
હા બા, એ વાત કહેવા જ હું અહીંયા પાછો આવ્યો છું. ગિરીશભાઈ, હમણાં હું રસ્તા ઉપર જતો હતો ને તો ત્યાં મેં એક બેનને જોયા, અને આમ ઈ બેન તમે જોવો ને તો આબેહૂબ રાધાબેન જેવા જ દેખાતા હતા.
એક મિનિટ બેન.
એ લંગૂર, કેમ આની પહેલા કોઈ દિવસ બાયું માણા જોયા નથી કે હું આ તારી આંખું છે ને તારા હાથમાં આપી રહીશ, સમજી લેજે.
ના ના બેન, લેડીઝો તો ઘણી જોઈ છે, પણ આવું ક્યારેય જોયું નથી.
કેમ કેમ આવું ક્યારેય જોયું નથી? એટલે મારા માથે શિંગડા છે, આ વાહે પૂંછડું છે, હે નથી જોઈ કોઈ દિવસ?
ના ના બેન, એવું નથી, તમે ઉભા રહ્યો, ગુસ્સો ન કરો. આમ જુઓ
નાલાયક, મારો ફોટો તું તારા મોબાઈલમાં લઈને આટા મારસ, હે? અત્યારે ને અત્યારે ડિલીટ કર, કર ડિલીટ, નતર છે ને આ ઘરે જવા જેવો નહીં રે.
બેન, બેન બેન.
આ ઘરે છે ને તને કોઈ ઓળખી નહીં શકે.
ના ના બેન, તમે ગુસ્સો ન કરો અને ખોટું ન લગાડો. આ ફોટો છે ને તમારો નથી.
લે કરો વાત, મને મૂરખ બનાવેસ તું, હે? મને મૂરખ બનાવસ?
ના ના મારી બેન, તમે ક્રોધ ન કરો, શાંતિ રાખો, હું તમને બધું વિગતવાર સમજાવું છું. આ ફોટો છે ને મારી બેનની જેઠાણીનો છે, એનું નામ રાધાબેન છે.
આ ફોટો તારા બેનના જેઠાણીનો છે. લે ભાઈ, આ ફોન તારો પકડ અને અત્યારે છે ને ચાલતી પકડ. આ ધંધાના ટાઈમે છે ને ખોટી માં ફાડી નહીં.
સારું, આ જે હોય એ, પણ મારે આ ગિરીશભાઈને મળીને આ બધી વાત તો કરવી જ પડશે.
અરે જયંતિભાઈ, તમે શું વાત કરો છો? આવું કેવી રીતે બની શકે?
મને ખબર જ હતી ગિરીશભાઈ કે તમે મારી વાતનો વિશ્વાસ નહીં કરો, એટલે હું છે ને એ બેનનો ફોટો પાડીને લાવ્યો છું. જુઓ તમે.
જયંતિભાઈ, આ બાઈ તો અસલ રાધા જેવી જ દેખાય છે.
એટલે જ હું તમને એ કહેવા આવ્યો છું કે આવા રાધાબેનના ગયા પછી છોકરાઓ તો મા વગર રહેતા નથી, એટલે આપણે છે ને આ બેનને આયા તરીકે અહીંયા લઈ આવીએ. એટલે છોકરાઓને એમ થાય કે અમને અમારી માં મળી ગઈ અને થોડોક ટાઈમ આમને એમ રહેશે ને તો છોકરાઓ મોટા થઈ જાહે. તો હું એમ કહું છું બેન કે તમે આ બધે આમ રસ્તે આમ રખડો છો અને આ બધે આમ ઠેક ઠેકાણે હપ્તા ઉઘરાવો છો, એના કરતાં આમ તમે ઠરીને ઠેકાણે થઈ જાવ ને.
એ ઠરીને ઠેકાણે થઈ જવાની દીકરી, એટલે તું કેવા હું માંગશો?
બેન, તમારું મન માને તો અમારા ભાઈબંધ હારે તમે લગ્ન કરી લ્યો ને.
એ શાંતિ હો ભાઈ. એ મોઢું સંભાળીને બોલજે, કોણ છે ઓળખે છે?
એ લગનની વાત અને મારી યારે? હે,
ના ના બેન, તમે મારી વાત તો સાંભળો.
તને ખબર છે હું કોણ છું? તને ખબર છે? આ એરિયાની રાણી છું, રાણી, સમજો? અને તું આ બે કોડીના ખડૂસ જેવા માણસ હારે મને લગન કરવાનું કહેશો? હે, આમ જો, મારે લગન કરવાય નથી અને ઘરની ચાર દિવાલમાં પુરાઈ રહેવું યા ગૌરીને પસંદ નથી, સમજો? હાલ હાલ હાલ, હવા હવા દે, નીકળ.
બેન બેન બેન, તમે મારી વાત સાંભળો. તમે ભલે મારી સાથે લગ્ન ન કરો તો કાંઈ નહીં, તમે મારી ઘરે રહેવા તો આવી શકો ને.
કેમ કેમ એલા ભાઈ, તારા ઘરે તારા વાસણ ઉટકવા આવું?
બેન, એવું નથી, મારી પત્ની ગુજરી ગઈ ને એ આબોહબ તમારા જેવી શકલ છે, એટલે મારા છોકરાઓને એમ થશે કે મારા મમ્મી આવી ગયા, એટલે તમને જોઈ અને એ મોટા થઈ જશે.
એટલે તારો કહેવાનો મતલબ એમ છે કે તારા ઘરમાં હું આયા બનીને આવું એમ?
બેન બેન, તમે એક મિનિટ અમારી વાત શાંતિથી સાંભળો. હવે જોવો કે તમે આ બધે રોડ ઉપર આમ રખડો, બધે હપ્તા ઉઘરાવો, તો આ એક જાતનું જીવનું જોખમ તો કહેવાય જ ને. પણ એના કરતાં અમારા ભાઈબંધ જે કહે છે એ રીતે એને ઘરે રહેવા વ્યા જાવ ને. તમે લોકો જે કાંઈ પણ આમાં કમાવશો એના કરતાં અમારા ભાઈબંધ તમને હવાયું આપી દે છે. તમે એક વખત મારી વાતનો વિચાર.
અરે પણ આમ ક્યાં ચોટતા આવો છો?
હાય રામ, આ હું જોઈ રહી છું? આ
બેટા, અહીંયા આવી જાઓ. સમજો, આ મમ્મી હમણાં બહારથી આવી છે ને, એટલે થાકી પાકી હોય ને, એટલે પછી તમારે એની પાસે બોલાવશે. હો, અહીંયા બેસી જાઓ.
બા, હું છોકરાઓને લઈને રૂમમાં જાઉં છું. ચાલો.
ગિરીશભાઈ, હું રજા લઉં.
બેટા, હું ઉદાસ ન થાવ, રડવાનું ના હોય, બધું સારું થઈ જશે.
આંટી, મમ્મીએ પણ અમને કેમ પાસે ન લાવવા દીધા? કેમ ધક્કો મારી દીધો?
બેટા, એ તો મમ્મી બહારથી આવ્યા હોય ને એટલે થાકી ગયા હોય અને એટલે તમને ધક્કો મારી દીધો. પછી જોજો ને, તમને બહુ બધો વાલ કરશે, પોતાની પાસે બોલાવશે. હવે હસો, ચલો બંને સ્માઈલ કરો. બેન, મારે તમને એક વાત કરવી છે.
હા બોલ. અને છે ને આ વધારાનું ભાષણ તો જરાય કરતી નહીં હો, મને આ કાંઈ ગમતું નથી. આખો દી તારા છોકરા ટે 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 કર્યા રાખે છે ને, મારું માથું દુખવા માંડે છે. અને ઓલીનું નામ શું છે? મોક્ષુડી. હું હા ઈ જ, ઈ આવી આવીને સીધી મને ચોટ જ છે. ના પાડ દેજે ને કેજે મારથી શેટી રે.
અને બેન, આ બાળકોનો કકળાટ નથી, એની માને પોકારી રહેલી maa ni mamata છે, મમતાની ચીસો છે.
જો બેન, તને ચોખવટ કરી દઉં, મને maa ni mamata કે માની લાગણી અરે છેટે છેટે લગી કાંઈ લેવા દેવા નથી, સમજી? એટલે છે ને ઓલા છોકરાઓને કહી દેજે કે મારથી શેટા રે, મારે તો ખાલી મારા પૈસા હારે, એટલે કે બેઠા બેઠા પગાર મળે છે ને એની હારે લેવા દેવા છે.
બેન, તમને આ માસૂમ બાળકો ઉપર જરાય દયા નથી આવતી?
ના ના, મને આ દયા બૈયામાં જરાય રસય નથી, ના છોકરા ઉપર મને જરાય દયા નથી આવતી. અને હું છે ને આ બધી ઝંઝટથી છેટી રહેવા માંગુ છું, એટલે જ તો મેં આજ દિન લગી લગન નથી કર્યા.
બેન, તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે છોકરાઓ તમારી પાસે આવે ને તો તમે એને ધક્કો મારીને ધકેલી ના દેતા, કારણ કે એ તમને સગી માં સમજે છે, તમારી પાસેથી સગી માનો પ્રેમ ઝંખે છે. એટલે પ્લીઝ તમે એને ધક્કો ના મારતા. તમે જ્યારે એને ધકેલી દો છો ને ત્યારે એ લોકોના મગજ પર ગંભીર આઘાત લાગે છે.
હવે તેલ લેવા ગયા તારા છોકરા, મારે આ કાંઈ લપમાં નથી પડવું, મેં તને કહી દીધું ને. અને હું છે ને આ ઘરમાં તારા છોકરાની આયા બનીને નથી આવી તે આખો દી એને રમાડ્યા રાખું. સમજાવી દેજે તારા છોકરાને કે મારી પાસે આવીને ટેટે ન કરે અને મારથી શેટા રે. હવે અહીંયા ઊભી રહેમાં, આમ જા. ઉઘરાણી વાળાને ફોન નથી આવતા ભમરાળાના કોઈના.
બેટા ગિરીશ, તું આ બાઈને અહીંયા ઘરમાં તો લાવ્યો છે, પણ એ છોકરાઓને પોતાના પડખે નથી આવવા દેતી, તો છોકરાઓ કેટલા નિરાશ થઈ જાય છે.
બા, હું બધું જાણું છું. આ ગૌરી થોડી તુમાખી મિજાજની છે. એ છે ને આ સંસારની પળોજણમાં કોઈ દિવસ પડી નથી ને, એટલે આવું વર્તન કરે છે.
પણ બેટા, તને ખબર છે, મોક્ષા આખો દી રડરડ કરે છે અને આપણો રવિ એ તો બિચારો ખૂણામાં બેસીને ગુમસુમ રહે છે.
બા, તમે થોડોક સમય જવા દો, પછી હું ગૌરીને સમજાવીશ અને એ અહીંના ઘરના વાતાવરણમાં સેટ થઈ જશે ને પછી એ મારી વાત માનશે.